જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આત્મસન્માન. એક જમાઈ તેમની સાસુને કહી રહ્યા હતા કે મામી, આજ તો હું ચાંદીની થાળીમાં જમીશ અને આજ તો ઉત્સવ છે, સરસ મજાનો તહેવાર છે, એટલા માટે હું તો ચાંદીની થાળીમાં જ જમવાનો છું. વાત છે બાલભટ્ટની કે જેઓ કાશીની અંદર પોતાની વિદ્યાલય ચલાવી રહ્યા હતા. તેમનો તમામ ખર્ચ જયપુરના રાજા ઉપાડતા હતા અને સુંદર મજાનો આ વિદ્યાપીઠ હતી. પરંતુ ત્યાં નિયમ હતો કે જે વિદ્વાન વિદ્યાર્થી હોય, ખૂબ તેજસ્વી અને હોશિયાર હોય ને, એમને ચાંદીના વાસણની અંદર, થાળીની અંદર જમાડવામાં આવતા. બાકી બધા વિદ્યાર્થીઓ કેળના પત્તાની અંદર જમી લેતા. પણ આજ તો જમાઈએ સાસુમા સામે જીદ કરી કે હું તો ચાંદીની થાળીમાં જમીશ. આથી પત્ની તેમના પતિ બાલભટ્ટને કહે છે કે આપણા જમાઈએ જીદ કરી છે તો તમે એને પંગતમાં ચાંદીની થાળીમાં જમવા ન આપી શકો? તમે જમાડો એવી મારી વિનંતી છે. આમ પત્ની પોતાના પતિને વિનંતી કરે છે. બાલભટ્ટ ઉશ્કેરાઈ જાય છે, ક્રોધમાં આવે છે અને કહે છે કે આપણી સંસ્થાનો નિયમ છે કે વિદ્વાન હોય ને એ જ જમી શકે, બાકી કોઈ પંગતની અંદર ચાંદીની થાળીમાં જમી ન શકે. તારા તારા જમાઈને જમાડવો હોય ને તો રસોડામાં લઈ જા, ત્યાં રસોડાની જે થાળી છે ને એમાં જમાડજે, બાકી પંગતમાં તો નહીં. પંગતમાં તો એને જમવું હોય તો કેળના પત્તામાં જ જમવું પડશે, તો જ એ જમી શકશે. આ વાત એ અનંત ભટ્ટ એટલે એના જમાઈ સાંભળી જાય છે અને તેના આત્મસન્માન ઉપર પ્રહાર થાય છે, ઘા થાય છે અને એ ઝડપથી દોડી અને કેળના પત્તાની અંદર જમવા માટે બેસી જાય છે અને પંગતની અંદર જમવાનું પૂરું કરે છે. પરંતુ પેલો જે ઘા હતો ને એ એના મગજની અંદર લાગ્યો હતો કે હું શું ચાંદીની થાળીમાં ન જમી શકું? અને એમને મહેનત શરૂ કરી, ખૂબ ભણ્યા, ખૂબ મહેનત કરી અને પોતે વિદ્વાન બન્યા. તમામ સંસ્કૃત સાહિત્યનું એમને જ્ઞાન મેળવી લીધું. વિદ્વતાની અંદર તેમનો નંબર હતો અને એ વિદ્વાન બન્યા પછી જ એ લાઈનની અંદર, પંગતની અંદર, ચાંદીની થાળીની અંદર જમવા બેઠા. ધન્ય છે એ અનંત ભટ્ટને અને ધન્ય છે એ બાલ ભટ્ટને કે જેમણે પોતાના જમાઈ હોવા છતાં પણ એમને ચાંદીની થાળીમાં જમવા ન આપ્યું, કારણ કે તે સંસ્થાના નિયમનું બરાબર પાલન કર્યું હતું. અને અનંત ભટ્ટ પણ એ હતા કે જેમણે કોઈ વધારે આગ્રહ ન કર્યો અને પોતાની જે લાયકાત હતી ને એ મેળવવા માટે લાગી ગયા. અંતે જ્યારે લાયકાત મળી ત્યારે જ એને ચાંદીના વાસણની અંદર જમી અને પોતાનું કાર્ય પૂર્ણ કર્યું. આમ જ્યારે પણ આત્મસન્માન ઉપર વાત આવે છે ત્યારે ખરેખર એ મેળવી અને પોતાનું આત્મસન્માન વધારવું જોઈએ અને ત્યારે જ માણસને સાચી ખુશી મળતી હોય છે.